ડિંડોલીના નવા ગામ વિસ્તારમાં એક ઘરમાંથી તેતાલીસ વર્ષીય મહિલા મૃત હાલતમાં મળી આવી હતી. આસપાસના રહીશોને આ બાબતની જાણ થતાં એકસો આઠને જાણ કરી હતી. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં પોલીસે મહિલાનું પોસ્ટમોર્ટમ હાથ ધર્યું હતું. જોકે હજુ કોઈ પરિવારજનો આવ્યા નથી, બિહારથી આવા રવાના થયા છે. surat નવી સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે નવાગામ વિસ્તારમાં તેતાલીસ વર્ષીય અફઝરી ખાતુન ભાડાના મકાનમાં રહેતા હતા. એક દિવસ પહેલા જ બિહારથી surat આવ્યા હતા. દીકરી અને જમાઈ દ્વારા નવા ગામમાં વતનવાસીઓ નજીક ભાડાનું મકાન અપાવ્યું હતું. દરમિયાન બપોર બાદ મહિલા ઘરની બહાર નીકળી નહોતી. મહિલા ઘરની બહાર ન આવતા આસપાસના રહીશોએ તપાસ કરતા મહિલા બેભાન મળી આવી હતી અને તેનું મોત થઈ ગયું હોવાની શંકા હતી. જેથી રહીશોએ મહિલાની દીકરી અને જમાઈને જાણ કરી હતી. જોકે તેઓ ન આવતા આખરે એકસો આઠને જાણ કરી હતી. ત્યારબાદ એકસો આઠમાં મહિલાને સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં ફરજ પરના તબીબે મહિલાને મૃત જાહેર કરી હતી. મહિલાની સાથે આવેલા રહીશોએ તેના દીકરી અને જમાઈને જાણ કરી હતી. જોકે તેઓ ન આવતા આખરે વતન રહેતા અન્ય પરિવારોના અને પોલીસને પણ જાણ કરાઈ હતી. ત્યારબાદ પોલીસે પરિવારને જાણ કરી પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પરિવારજનો બિહારથી આવવા રવાના થઈ ગયા છે. પોલીસે હાલ મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં મુકાવ્યો છે. પરિવારજનો આવ્યા બાદ મૃતદેહ તેમને સોંપવામાં આવશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.